તાજપુર કેમ્પ વર્ગ પ્રાથમિક શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓ પાસે મૂતરડી અને સંડાસ સાફ કરાવ્યા હોવાનો વિડીયો વાયરલ થતાં વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓ સારો અભ્યાસ કરી ઉચ્ચ શિક્ષણ મેળવે તે માટે વાલીઓ પેટે પાટા બાંધી વિદ્યાર્થીઓને શાળાએ મોકલતા હોય છે, પરંતુ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ પાસે સંડાસ અને મૂતરડી સાફ કરાવી રહ્યા છે. તલોદ તાલુકાના તાજપુર કેમ્પ વર્ગ શાળાના શિક્ષકો બાળકો પાસે સંડાસ અને મૂતરડી સાફ કરાવી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થતાં વાલીઓમાં ભારે રોષ ફેલાયો. સરકારી શાળામાં વિદ્યાર્થીઓ સારો અભ્યાસ કરે છે તે માટે સરકાર અલગ અલગ યોજનાઓ બનાવી છે, પરંતુ તાજપુર કેમ્પ વર્ગ શાળાના છાકટા બનેલા શિક્ષકોએ તો દાદાગીરીથી વિદ્યાર્થીઓ પાસે આ રીતે કામ કરાવ્યું હતું અને સમગ્ર તલોદ પંથકમાં હડકંપ મચી ગયો છે.
વેલા એ છોકરો ફોન ધોવડાવવાનો, સંડાસ બાથરૂમ છોકરો ફોન ધોવડાવવાનો.
તાણ શું કરીએ કે
હા, ના આવે ને પણ.
જોઈશું તો ના ધોવું પડે.
હા, આ નિયમ તો છોકરો ફોન ધોવડાવવાનો.
પણ આમ કોઈ ગામમાંથી તો કોઈ તૈયાર થતું નહીં બસ.
એ તો હરથોલથી બોલાવવો પડે ભંગી.
એમાં વિડીયો ઉતારવાની શું જરૂર છે તમારે?
આ ગોધીનગર મોકલી. દો દો છોકરો તો આ આ છોકરો ફોન આવતું જ નહીં. હમ એ તો આ સાલ લેવા આવ્યો, મને ખબર પડી કચરો એ વારવાનો આવતો નહીં, અઠવાડિયે એક વખત રાખે તો. અને આ તમે પાછો રોજ ચાલુ કરે.
તો રોજ તો કોણ વાળે? તાણ છોકરોને સફાઈ અમારે આવે જ છે સમાજ ઉપયોગીમાં સફાઈ કરવા મોકલીએ.
એટલે અઠવાડિયામાં એક વખત શનિવાર નક્કી કરે, પેલા સાહેબ આવ્યા હતા.
એવું નહીં, દરરોજ જો સૌ કા આવે છે એમાં મૂતળી સફાઈ કરવા, નિશાળ સાફ કરવાની, કચરો વાળવાનો, એ બધું અમારે આવે છે અને એના અલગથી માર્ક.
હા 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 અલગથી માસ આ રોજ સાફ કરવાનો આવો?
દરરોજ જ આપણે ઘેર નથી કરતા દરરોજ સાફ.
ના, આ રોજ છોકરો પણ સાફ કરવાનો.
એમાં હું વિડીયો સાફ ઉતારવા બેસી જશો ત્યાર બસ.
બસ.